अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણે અહીંયા શું જાણવાનું કે આ શરીર છે ને અંદર આત્મા છે. આત્માની હાજરી એટલે શરીર જીવતું, અને આત્મા નીકળી જવું એટલે શરીર મરી ગયું.
થઈ ગયું.
બરાબર છે?
હમ.
બરાબર કે નહીં?
આત્મા is power.
એ ના હોય તો આની વેલ્યુ ખરી? દુનિયાની બધી વસ્તુની વેલ્યુ કરીએ છીએ આપણે, પણ આની કરતા ને કુદરત શું કહે, તું આની કરતો નથી, તું કશાની કરતો નથી, કારણ કે તું આની કરીશ ને તો આને તો બાળવાનું જ છે.
નથી.
હા કે ના?
સાચી વાત.
તું આના આધારે સત્તા, સંપત્તિ, સંબંધોની સાધન વેલ્યુ કરું, એ તો છોડવાના જ છે તારે. આ જ બળવાનું છે, પછી આ બધું રહેવાનું છે. માટે એ તારી અજ્ઞાનતા છે, તું માને તોય અજ્ઞાનતા છે.
બરાબર.
એ કાયમી સત્ય, એ તો સમય અવધિ સત્ય છે.
નથી.
ચાલીસ પચાસ સાઠ વર્ષ સત્ય છે, કાયમનું છે? તો કાયમનું સત્ય શું છે? તું આત્મા છું તે કે એને બાળ્યા પછી તું છું. માટે એ જાણ, આ તારું સ્વરૂપ, આ તો કર્મ ભોગવવાનું.
એ જ છે. નથી. સાધન.
આજે મનુષ્ય અવતાર મળ્યો, કાલે પશુ અવતાર મળશે, પણ એ સાધન જ છે ને કે આપણે છીએ. નરગતિનું સાધન મળે, નરગતિમાં અવતાર મળે, એ સાધન છે કે આપણે છીએ? દેવલોકમાં મળીએ, જન્મ થાય આપણો, એ સાધન છે કે આપણે છીએ?
સાધન.
ને બધા સાધનોમાં આપણે કોણ છીએ?
આત્મા.
આત્મા. તો ખોળવાનું શું છે આપણે?
આત્મા.
સાધનોમાં ઇન્ટરેસ્ટ ઊંડા ઉતરવાનું છે કે આત્મામાં? બોલો ને.
આત્મા.
લોકો સાધનમાં ઊંડા ઉતરે છે.
ખરી વાત.
હાથ અવતારનું ફિક્સ સાધન છે. પચાસ સાઠ સિત્તેર વર્ષની એસી વર્ષની આયુષ્ય, એમાં ઊંડા ઉતરવાનું ને કાયમનું છે એમાં નહીં ઉતરવાનું.
નહીં, કાયમનું શેમાં જ ઉતરવાનું?
ખ્યાલ આવે કે નહીં? હા. ધર્મગુરુએ જે જ્ઞાન ભણાવ્યું છે, હા પેલા ના એ સ્ટ્રોંગ હોય, એ સ્ટ્રોંગ હોય. હું તમને કહેવાનું ભૂલી ગયો, એ બહુ સ્ટ્રોંગ હોય,
હા હા હતું.
હા બહુ સ્ટ્રોંગ હોય. અસલ હશે તો બસ. કઈ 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 વાંધો કઈ વાંધો નહીં પ્રભુ, કઈ વાંધો.
હમ.
ભારે શરદી થઈ ગઈ છે.
બસ.
શરદી સ્ટ્રોંગ લાગે.
હા, શરદી શરદી છે, આજે જ થઈ. એટલે જાણવાનું શું હતું આપણે? એને જાણ્યું શું આપણે? આપણે શું જાણ્યા? મહાવીરને જાણ્યા, એનો ઇતિહાસ જાણ્યો, એમનું લાઈફ જાણ્યું, ધર્મની ક્રિયાઓ જાણી, ભગવાનને જાણ્યા,
હમ.
તપ જપ જાણ્યા, પૂજા પાઠને ક્રિયાકાંડ જાણ્યા, પણ આત્માને જાણ્યો?
એવું જ જાણ્યું સત્ય. નથી.
એકડા વગરના બધું જાણો પણ આ નહીં જાણો તો શું?
સાચી જ વાત છે.
સમજાયું કે નહીં?
બરાબર, હા.
હજી આ દેહ કરીને તમને જૈન ધર્મ મળ્યો, કાલ ઉઠીને વૈષ્ણવ ધર્મ મળશે બીજા અવતારમાં, તો આમ બધું કામ લાગશે તો નહીં?
કાંઈ કામ ન લાગે.
તો ફાયદો શું થયો? પણ એવું જાણો ને કે જે ભવો ભવ સાથે આવે, આ સંબંધો ભવ ભવ આવવાના, આ સંપત્તિ ભવ ભવ આવવાની, આ સાધનો ભવ ભવ આવવાના, આ સત્તા મળે છે ભવ ભવ આવવાની, ના, આ હાથે આવવાનું છે.
ના ના.
તો એને જાણો ને. આમાં બહુ ઊંડા ઉતરવાની જરૂર, કારણ કે આનું આયુષ્ય ફિક્સ છે અને એના કર્મના ભોગવટા પણ કેવા છે
ફિક્સ.
કે નહીં?
ફિક્સ.
હવે જે વસ્તુ નક્કી કરેલી છે એમાં ઊંડા ઉતરે ફાયદો થાય?
કાંઈ નહીં થાય.
થાય. તમારા જીવનની ડિઝાઇન કુદરતે તમારા કર્મ, ગયા અવતારના કર્મથી નક્કી કરી નાખી છે, જન્મ્યા ત્યારથી અને મરી ગયા ત્યાં સુધી તમારી ડિઝાઇન ફિક્સ થઈ ગઈ, બરાબર છે? હવે તમે એમ કહો છો કે આમાં ઊંડા ઉતરું, શું ફેરફાર થશે?
કાંઈ નહીં થાય.
કારણ કે ડિઝાઇન તો નક્કી થઈ ગઈ છે, શ્વાસોશ્વાસ નક્કી થઈ ગયા, રોજના દિવસના કર્મના ભોગવટા નક્કી થઈ ગયા. હવે તમારે શું કરવાનું? શું કરવાનું? કઈ નહીં કરવાનું. અને તમે તમે આમાં એટેન્શન નહીં આપો તો સંજોગો બદલાઈ જશે? ના બદલાઈ જાય. તો એટેન્શન આપવાથી ફાયદો શું એમ પૂછું છું.
કાંઈ ફાયદો નહીં.
આપણે આ શ્વાસ લઈએ છીએ, આપણે એટેન્શન આપીએ છીએ કે ચાલે છે કે નહીં ચાલતા જોઈએ આપણે?
મેળાય જ ચાલે.
ચાલુ જ છે. જેમ શ્વાસ ચાલુ છે એમ શ્વાસને આધારે આપણું એક એક કર્મના સંજોગો પણ એની મેતે જ આવે છે. આપણે કઈ બોલાવતા તો જે વસ્તુ એની મેતે ચાલતી હોય એમાં આપણે ઊંડા ક્યાં ઉતરવાનું છે?
નથી.
તો ઊંડા એમ જ ઉતરીએ છે આપણે, અને દુનિયા આપણને એ જ જ્ઞાન આપે છે,
હમ. હા, એ જ આપીશ જ્ઞાન.
સમાજના લોકો એ આપે છે, પરિવારના લોકો એ આપે છે, સ્કૂલના ટીચરો અને પ્રોફેસરો એ આપે છે, અને ધર્મગુરુ એ આપે છે. આમાં ઊંડા ઉતરો, આને ઉપવાસ કરાવો, આને પૂજા કરાવો, આને માળા ગણાવો, આને આરતી કરાવો, આને સામાયિક કરાવો, આને પ્રતિક્રમણ કરાવો, છેલ્લે આને બાળી નાખો. ના સમજાય? ખોટું હોય તો મને કહેજો.
ના.
બરોબર.
એટલે આ બધું બાળવા માટે કરવાનું ને આપણે? ના, એમ નહીં, પણ કંઈક આપણી પાસે સાચી સમજણ તો હોવી જોઈએ એમ પૂછું છું.
સાચી જ વાત છે. અત્યાર સુધી એને જ બધું માનતા હતા, તો હવે થોડું
તપ જપ ક્રિયાકાંડ કરવાનો કોઈ વાંધો નથી, પણ એ શરીરનો સ્વભાવ છે અને શરીર એના માટે કરે છે, તો શું વાંધો છે આપણને?
હમ
ભાઈ, મને શરીરને પૂજા કરવામાં આનંદ આવે છે તો ભલે પૂજા કરે, એને આરતી કરવામાં આનંદ આવે છે ભલે આરતી કરે, એને માળા ગણવામાં આનંદ આવે છે તો ભલે માળા ગણે, એને ભગવાનની સ્તુતિ કરવામાં આનંદ આવે છે તો ભલે આનંદ આવે, પણ એને આત્મા સાથે શું કામ જોડો છો? પ્રશ્ન મારો ત્યાં છે. શરીર એના માટે કરે એની સાથે વાંધો નથી, પણ એમ આ આત્મા માટે કરું છું એ વાત સાચી નથી, અને એના માટે કરવાની જરૂર પણ.
નથી.
આ હું આ વાત કરવા માંગુ છું. આજે એને તાવ આવ્યો હોય તો દવાની ટીકડી આપીએ એ પુરુષાર્થ કહેવાય? પુરુષાર્થ કહેવાય? એ માનું મન ઠેકાણે રહેતું ના હોય એટલે પછી મારા સાહેબ કે તમે માળા ગણ જોરો છે પાંચ માળા, તો એ મનની દવા છે કે આત્માની દવા છે? તો કે હું આત્મા માટે કરું છું.
મનની દવા. હા, એને એમ જ છે. હા, બધાને.
કઈ લેવા દેવા. આપણને પેટમાં ગડબડ થઈ ગયો, ડોક્ટર કે તમારે બે દિવસ નહીં ખાવાનું કશું, આપણે કે મેં ઉપવાસ કર્યો છે, એટલે એને આત્મા સાથે શું લેવા દેવા? તે તારા સ્વાસ્થ્ય માટે કર્યો છે, કર્યો એનો વાંધો નથી, તું આત્મા સાથે ના જોડ, આત્મા માટે કર્યો છે એવું ના બોલ, તારા શરીર માટે કર્યું છે તો એનો વાંધો નથી. સમજાય છે? અને આપણો આપણે શરીર છે, આપણે કોણ છે?
નહીં.
મારા માટે શું થાય છે એ ઇમ્પોર્ટન્ટ છે, આના માટે શું ઇમ્પોર્ટન્ટ થાય છે એ મારું ઇમ્પોર્ટન્ટ નથી. કારણ કે હું ને આ બંને કેવા છે?
જુદા.
આને તો બાળી નાખવાનો છે, હું બળવાનો, કર્મ તો આ ભોગવે છે, હું કર્મ ભોગવતો મારી હાજરીમાં ભોગવે છે, પણ હું ભોગવતો નથી.
નથી.
જો આત્મા કર્મ ભોગવે તો તો સિદ્ધ ક્ષેત્રમાં જઈને ભોગવે, આત્મા તો છે.
હમ.
સમજાય છે કે નહીં? પણ આત્મા ભોગવતો નથી. આત્માની હાજરીમાં શરીર હોય તો જ કર્મ બંધાય અને કર્મ ભોગવાય. આત્મા કર્મ બાંધી શકતો નથી અને આત્મા કર્મ ભોગવી શકતો નથી. પણ આત્માની હાજરીમાં કર્મ બંધાય, આત્માની હાજરીમાં કર્મ ભોગવાય. જળ કર્મ બાંધી શકે નહીં, જળ કર્મ ભોગવી શકે નહીં. ચેતન કર્મ બાંધી શકે નહીં, ચેતન કર્મ ભોગવી શકે નહીં. ફક્ત કર્મ બાંધી શકે ચેતનની હાજરીમાં. મિશ્ર ચેતન કર્મ બાંધે અને મિકેનિકલ ચેતન કર્મ ભોગવે. આ મિકેનિકલ ચેતન કહેવાય. મિકેનિકલ એટલે પ્રોગ્રામ સેટ થયો છે તેને મિકેનિકલ કહેવાય. સેટ થયેલો પ્રોગ્રામ પ્લે થાય છે, ખ્યાલ આવે? એમાં કોઈ આપણું આજનો એફર્ટ, એટલે એને મિકેનિકલ ચેતન કહેવાય. કેવું કહેવાય? ચેતન એટલે કેમ લાગે? જીવતું લાગે છે ને માટે, પણ જીવતું છે નહીં, એટલે એને મિકેનિકલ ચેતન. આ પંખો ફરે તો કે આ જીવતો છે, જીવતો નથી, મિકેનિકલ છે. એ રીતે હાલે ચાલે છે ને, એટલે જીવતું લાગે છે પણ જીવતું છે, એટલે એને મિકેનિકલ ચેતન કીધું. પ્રતિષ્ઠિત આત્મા જે કર્મ બાંધવા વાળો છે એ મિશ્ર ચેતન છે. એ ચેતન પણ નથી અને જડ પણ નથી. અને મૂળ આત્મા એ શુદ્ધ ચેતન છે. એ કર્મ બાંધતોય નથી, ભોગવતોય નથી. સમજાય છે?